બોટાદ જિલ્લાના લાખયાણી ગામ પાસેથી મળેલા યુવકના મૃતદેહને પગલે પોલીસે ગણતરીની કલાકોમાં જ આરોપીની પણ ધરપકડ કરી લીધી છે. બોટાદના લાખયાણી ગામ પાસેથી મૃત હાલતમાં મેહુલ તડવી મળી આવ્યો હતો. હત્યાની શંકાએ પ્રાથમિક રીતે પોલીસે તપાસ કરતા ગણતરીની કલાકોમાં જ અગાઉ થયેલી બોલાચાલીની દાઝ રાખીને અને પ્રેમ સંબંધના કારણે થયેલી માથાકૂટને પગલે રાકેશ ભીલે હત્યા નિપજાવતા પોલીસે તેને ઝડપી લીધો છે. જો કે મેહુલ તડવી અને રાકેશ ભીલ મિત્રો હતા અને મિત્રએ મિત્રની હત્યા કરી હોવાનું ખુલ્યું હતું, જેથી આરોપીને પોલીસે ઝડપી લીધો હતો.
ગઈકાલે બોટાદ ગ્રામ્ય પોલીસ સ્ટેશનની હદમાં સવારે દસેક વાગે પોલીસને એક માહિતી મળેલ કે લાખેણી ગામની સીમમાં બેઠા નાળા પાસે એક વ્યક્તિની લાશ પડેલ છે. એ અનુસંધાને જિલ્લા પોલીસની ટીમો જગ્યા પર પહોંચી અને જે મરણ જનાર વ્યક્તિ છે એની ઈજાઓ અને લાશની સ્થિતિ જોઈ અને પ્રાથમિક દ્રષ્ટિએ જ ખૂનનો બનાવ બન્યો હોય એવું જણાતા જિલ્લા પોલીસ તેમજ ડીવાયએસપી શ્રી, એલસીબી અને ગ્રામ્ય પોલીસ સ્ટેશન એ રીતે અલગ અલગ ટીમો બનાવવામાં આવેલી અને ભાવનગર આઈજીપી શ્રી ગૌતમ પરમાર સાહેબના સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ આ બધી ટીમો કાર્યરત થઈ. પ્રથમ તો જે વ્યક્તિની લાશ મળી છે એને આઈડેન્ટિફાઈ કરવામાં આવેલ, જે મેહુલ બુધાભાઈ તડવી, જે હાલોલ બાજુનો વતની છે, એને આઈડેન્ટિફાઈ કર્યા પછી આ બનાવ કઈ રીતે બન્યો એ અંગે અલગ અલગ ટીમો દ્વારા તપાસ કરતા મેહુલનો મિત્ર છે રાકેશ પ્રવીણભાઈ ભીલ, જે નસવાડી તાલુકાના રતનપર ગામનો છે. એ બંને આમ મિત્રો છે, પરંતુ મરણ જનાર મેહુલ અને રાકેશને એક છોકરી સાથેના પ્રેમ સંબંધ બાબતે મનદુખ ચાલતું હતું અને એને લઈને જ રાકેશે મેહુલને રાત્રિના સમયે માથાના ભાગે લાકડું અને પથ્થર મારી અને મોત નિપજાવ્યું હતું. વધુમાં એણે જગ્યા પર મરણ જનાર મેહુલ છે એનું પર્સ ને જે એનાથી આઈડેન્ટિફાઈ થઈ શકે એવી વસ્તુઓ સળગાવી અને પુરાવાનો નાશ કરેલો. એટલે આ અંગે બોટાદ ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં બીએનએસની કલમ એકસો ત્રણ, બસો આડત્રીસ અને જીપીએફ કલમ એકસો પાંત્રીસ મુજબ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. જિલ્લા પોલીસની ટીમ દ્વારા બનાવની જાહેરાત પછી છ કલાકની અંદર આ ગુનો શોધી અને આરોપીને હસ્તગત કરવામાં આવેલ છે. હાલ આરોપીની ઝીણવટભરી રીતે પૂછપરછ ચાલુ છે.